દેવી સત્યવતીએ ગંગાપુત્ર ભીષ્મને પોતાના વંશની વૃદ્ધિ માટે વિવાહ કરવાનું કહ્યું, ત્યારે ભીષ્મ કહે છે કે સૂર્ય પોતાનો પ્રકાશ છોડી દે, અગ્નિ પોતાની ઉષ્ણતા છોડી દે, અરે ચંદ્ર પોતાની શીતળતા પણ છોડી દે, પરંતુ આ પિતામહ ભીષ્મ એ કદી પોતાના દ્વારા લીધાયેલી પ્રતિજ્ઞા ત્યજી શકતા નથી. આ વાતને સાંભળીને દેવી સત્યવતી થોડો વિચાર કરીને ભીષ્મને મુનિવર વ્યાસને લઈ આવવાની આજ્ઞા કરે છે. મુનિવર વ્યાસ આવીને દેવી સત્યવતીને પ્રણામ કરીને કહે છે કે માતા, આજ્ઞા કરો. આવા જ્ઞાની મુનિવરે દેવી સત્યવતીને માતા સંબોધન કરતા ભીષ્મ પિતામહ તે જાણવા ઈચ્છુક બને છે કે વ્યાસજી અને સત્યવતીનો સંબંધ શું છે. આ પ્રશ્નના ઉત્તરમાં વ્યાસજી કહે છે કે મારા પિતા ઋષિ પરાશર એ ભવિષ્ય જાણતા હતા. દેવી સત્યવતીને જોતા તે ભાપી ગયા હતા કે આવનારો ઇતિહાસ તેમની રાહ જુએ છે, પરંતુ તેના માટે ઋષિ પરાશર અને દેવી સત્યવતીના એક બાળકનો જન્મ થવો જરૂરી હતો. પરંતુ દેવી સત્યવતી કહે છે કે હે ઋષિ, હું તો નિર્વિવાહિતા છું, તેથી હું અક્ષત યોની નિષ્કલંક છું. આ વાતને સાંભળી ઋષિ પરાશર કહે છે કે દેવી, તમારી દ્રષ્ટિના પ્રકાશ માત્રથી તે બાળકનો જન્મ થશે, તમે અક્ષત યોની જ રહેશો. અને આમ જન્મ થાય છે કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, વેદ વ્યાસ, કે જેમણે મહાભારત ગ્રંથની રચના કરી અને તે પુત્ર થયા દેવી સત્યવતીના. હવે હાલ દેવી સત્યવતીએ ઋષિવરને અહીં હસ્તિનાપુરમાં કેમ બોલાવ્યા છે તે જાણીશું આગળના વિડીયોમાં. રાધે રાધે.